તલોદ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો હતો તેમાં આપણા દેશના લોકોની નિર્દય હત્યા કરવામાં આવી હતી. આપણા દેશની બેન દીકરીઓના ધર્મ પૂછીને સિંદૂર ઉજાડવામાં આવ્યા હતા, જેના કારણે આખા ભારતમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. પાકિસ્તાનના આતંકવાદીઓથી નાપાક હરકતોથી આપણા દેશને વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંચાલન હેઠળ જે ત્રણ પાંખના Indian Air Force, Indian Army અને ઇન્ડિયન નેવીના જવાનોએ જે રીતે પાકિસ્તાનને સર્જિકલ સ્ટ્રાઇકથી જાબડતોબ જવાબ આપ્યો અને આપણા સૈનિકના શૌર્ય અને પરાક્રમનો દાખલો આખા વિશ્વને આપ્યો છે, તેના અનુસંધાનમાં આપણા તાલોદમાં તિરંગા યાત્રાનું આયોજન હિન્દુ એકતા સંગઠન તલોદ દ્વારા કરવામાં આવ્યું છે. તો તમામ રાષ્ટ્રપ્રેમી જનતાએ આ તિરંગા યાત્રામાં વિશાળ સંખ્યામાં જનમેદની હાજરી રહી હતી. આ પ્રસંગે તાલોદ પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, સંગઠન હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર ગૌરવ પટેલ, તાલોદ, સાબરકાંઠા.
આજે સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેર ખાતે તલોદ શહેર અને તલોદ તાલુકા આયોજિત જે પાકિસ્તાની એ આતંકીઓએ આપણા નિર્દોષ વ્યક્તિઓને જે હુમલો કરી અને મારી નાખ્યા, એના ભાગરૂપે ઓપરેશન સિંદૂરથી જે આપણા દેશના જવાનોએ પાકિસ્તાની જડબાતોડ જવાબ આપ્યો, એના સન્માન રૂપે અને દેશના જે શહીદો થયા અને આપણા આર્મીના જવાનો જે તાકાત બતાવી અને પાકિસ્તાનને આપણી તાકાત બતાવી દીધી, એના ભાગરૂપે આજે તલોદ ખાતે ઓપરેશન સિંદૂર અનુસંધાને તિરંગા યાત્રાનું આયોજન કર્યું અને અમારા શહીદોને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે સાથે શ્રદ્ધાંજલિ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.